અમદાવાદ વિમાન દુર્ઘટનામાં સિવિલ પ્રશાસન તરફથી 19 મૃતકોની અંતિમ ક્રિયા કરવામાં આવી છે. 19 મૃતકોની અંતિમ વિધિ સિવિલ પ્રશાસન તરફથી કરાઈ છે. રીતરિવાજ મુજબ આ વિધિ કરવામાં આવી છે. મુસ્લિમ મૃતકોના અવશેષો દફન કરાયા છે. તે સમયે કુરાન શરીફની આયાતો વાંચવામાં આવી. હિન્દુ મૃતકોના અસ્થિઓનું વાડજ સ્મશાનગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. તો આ 19 જેટલા જે અવશેષો હતા તેની આજે અંતિમ ક્રિયા કરવામાં આવી છે. મુસ્લિમ પરંપરા પ્રમાણે પણ દફન વિધિ, ત્યારબાદ કુરાને શરીફની આયાત કરવામાં આવી અને ત્યારબાદ હિન્દુઓના વાડજ સ્મશાનગૃહ ખાતે અંતિમ વિધિ કરાઈ. રીતરિવાજ મુજબ આ વિધિ કરવામાં આવી છે. મુસ્લિમ મૃતકોના અવશેષો દફન કરાયા છે. તે સમયે કુરાન શરીફની આયાતો વાંચવામાં આવી. હિન્દુ મૃતકોના અસ્થિઓનું વાડજ સ્મશાનગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. તો આ 19 જેટલા જે અવશેષો હતા તેની આજે અંતિમ ક્રિયા કરવામાં આવી છે. મુસ્લિમ પરંપરા પ્રમાણે પણ દફન વિધિ, ત્યારબાદ કુરાને શરીફની આયાત કરવામાં આવી અને ત્યારબાદ હિન્દુઓના વાડજ સ્મશાનગૃહ ખાતે અંતિમ વિધિ કરાઈ.